રાત્રે સૂતા પહેલા અગિયાર વખત આ ત્રણ શબ્દો આજે જ બોલી જુઓ, ભાગ્ય બદલાઈ જશે. જીવનમાં માણસ ઘણી વખત ભાગ્ય, કિસ્મત અને નિયતિ વિશે વિચારતો રહે છે. ઘણી વખત આપણને લાગે છે કે આપણી મહેનતનું ફળ આપણને મળતું નથી. ઘણી વખત આપણે વિચારીએ છીએ કે આપણે ગમે તેટલો પ્રયાસ કરીએ, પણ કિસ્મત આપણી સાથે નથી. આવા સમયે માણસ નિરાશ થઈ જાય છે અને પોતાના જ મનથી હાર માની લે છે. પરંતુ આજે હું તમને એક એવું રહસ્ય જણાવવા જઈ રહ્યો છું જે માત્ર રહસ્ય નથી, પરંતુ અનુભવ અને આસ્થા સાથે જોડાયેલું સત્ય છે. એવું કહેવાય છે કે સૂતા પહેલા બોલેલા શબ્દો આપણા અવચેતન મનમાં ઊંડે સુધી ઉતરી જાય છે અને તે જ આપણી વાસ્તવિકતાને આકાર આપવા લાગે છે. શબ્દો માત્ર ધ્વનિ નથી હોતા, શબ્દો ઉર્જા છે, અને જ્યારે આપણે કોઈ ખાસ ઉર્જાને વારંવાર આપણા મન અને જીવનમાં બોલાવીએ છીએ, તો ધીમે ધીમે બ્રહ્માંડ પણ તે જ ઉર્જા સાથે આપણને જોડવા લાગે છે. આ જ કારણ છે કે આપણા ઋષિમુનિઓએ હંમેશા કહ્યું છે કે રાત્રે સૂતા પહેલા સારા વિચારો, સારા મંત્રો અને સારા ભાવો રાખવા જોઈએ, કારણ કે જ્યારે તમે નિંદ્રામાં જાઓ છો ત્યારે તમારું ચેતન મન આરામ કરે છે, પરંતુ અવચેતન મન જાગતું રહે છે. તે જ અવચેતન મન તમારા શબ્દો, ભાવનાઓ અને વિશ્વાસને પકડીને તેને વાસ્તવિકતામાં બદલવા લાગે છે. આ જ કારણ છે કે આજે હું તમને તે ત્રણ શબ્દોની શક્તિ વિશે જણાવવા જઈ રહ્યો છું, જે જો તમે સૂતા પહેલા અગિયાર વખત બોલશો તો ધીમે ધીમે તમારા ભાગ્યનો માર્ગ બદલાવા લાગશે. હવે તમે વિચારતા હશો કે ત્રણ શબ્દો આટલા પ્રભાવશાળી કેવી રીતે હોઈ શકે, પરંતુ આજ તો બ્રહ્માંડનું રહસ્ય છે. ક્યારેક સામાન્ય દેખાતા શબ્દો અસાધારણ શક્તિ છુપાવે છે, જ્યારે તે શબ્દો તમારા વિશ્વાસ, તમારી નિયત અને તમારા આત્મવિશ્વાસ સાથે મળે છે, તો તે તમારા જીવનની દિશા બદલવાની ક્ષમતા ધરાવે છે. આથી જ પ્રાચીન શાસ્ત્રોમાં કહેવાયું છે કે વાણી એ બ્રહ્મ છે, એટલે કે આપણી વાણી જ સૃષ્ટિની રચના કરનારી શક્તિ છે. જ્યારે આપણે આપણી વાણીનો સાચો ઉપયોગ કરીએ છીએ, તો આપણે આપણું જીવન બદલી શકીએ છીએ. મિત્રો, આ વિડિયોના અંત સુધી તમે રહેજો, કારણ કે આ વિડિયોમાંથી તમને ઘણું શીખવા મળશે. અને કોમેન્ટમાં અમને ચોક્કસ જણાવજો કે તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો. ચાલો આગળનો વિડિયો શરૂ કરીએ. રાત્રે સૂતા પહેલાનો સમય ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ તે ક્ષણ છે જ્યારે આખા દિવસનો ભાર, ચિંતા અને દોડધામ સમાપ્ત થઈ જાય છે.
અને આત્મા શાંતિની શોધમાં હોય છે. આ જ સમય છે જ્યારે આપણે આપણા મન અને આત્મામાં નવી દિશા, નવી ઉર્જા અને નવો વિશ્વાસ રોપી શકીએ છીએ. અને જો આપણે તે ક્ષણે સાચા શબ્દોનું બીજ વાવીએ, તો આ બીજ આપણા જીવનમાં ચમત્કારની જેમ ફળે છે. હવે વાત આવે છે તે ત્રણ શબ્દોની. તમે કદાચ વિચારતા હશો કે આ ત્રણ શબ્દો કયા છે, પરંતુ તેની પહેલા તમારે એ સમજવું પડશે કે આ શબ્દોની અસર ત્યારે જ થશે જ્યારે તમે તેને ફક્ત બોલો નહીં, પરંતુ પૂરા વિશ્વાસ અને ભાવના સાથે બોલો. ફક્ત જીભથી કહી દેવું પૂરતું નથી. જ્યાં સુધી તમારા હૃદયની ઊંડાઈ અને તમારા અવચેતન મનની શક્તિ તેમાં નહીં જોડાય, ત્યાં સુધી આ શબ્દો માત્ર અવાજ બની રહેશે. યાદ રાખજો, શબ્દો ફક્ત કાનને સંભળાતી ધ્વનિ નથી, તે તમારી આત્મા અને બ્રહ્માંડને મોકલેલો સંદેશો છે. જો સંદેશ સચ્ચાઈ અને વિશ્વાસથી ભરેલો હશે, તો બ્રહ્માંડ તેને ચોક્કસ સાંભળશે. જો તમે શંકાથી બોલશો, તે સંદેશ નબળો પડી જશે. તેથી જ્યારે પણ તમે આ ત્રણ શબ્દો બોલો, તો તમારા પૂરા મન, આત્મા અને વિશ્વાસને તેમાં સમર્પિત કરી દો. હવે થોડી કલ્પના કરો કે તમે રાત્રે પથારીમાં સૂઈ ગયા છો, દિવસભરના થાકથી મુક્ત થઈ ગયા છો, આંખો બંધ કરી લીધી છે અને ઊંડા શ્વાસ લઈને મનને શાંત કરી લીધું છે. હવે તે ક્ષણે જ્યારે તમે તમારી અંદરની બધી નકારાત્મકતા છોડી દો છો, તો ધીમે ધીમે તમારા હોઠ પરથી તે ત્રણ શબ્દો અગિયાર વખત નીકળે છે. શરૂઆતમાં શક્ય છે કે તમને આ સામાન્ય લાગે, પરંતુ જેમ જેમ તમે તેને દોહરાવશો, તમને લાગશે કે તમારા અંદર એક હળવી શાંતિ ઉતરી રહી છે, તમારું હૃદય હળવું થઈ રહ્યું છે અને કોઈ અદૃશ્ય શક્તિ તમારી આસપાસ એક સકારાત્મક આવરણ બનાવી રહી છે. ધીમે ધીમે તમે નિંદ્રામાં જાઓ છો અને આ જ શબ્દો તમારા અવચેતન મનની ઊંડાઈમાં ઉતરી જાય છે. જ્યારે તમે સવારે ઉઠો છો, ત્યારે તમને લાગે છે કે તમે અંદરથી હળવા, મજબૂત અને આત્મવિશ્વાસથી ભરેલા છો. આજ તે ચમત્કાર છે જેને લોકો ભાગ્યનું બદલાવું કહે છે. ભાગ્ય કોઈ જાદુઈ શક્તિ નથી જે ક્યાંક બહારથી આવીને આપણને બદલી દે, પરંતુ ભાગ્ય તે છે જે આપણા અવચેતન મનમાં લખાયેલી ધારણાઓ અને વિશ્વાસોથી બને છે. અને જ્યારે તમે આ ધારણાઓને સાચા શબ્દોથી બદલી દો છો, તો ભાગ્ય પણ બદલાઈ જાય છે.
હવે પ્રશ્ન ઊભો થાય છે કે આ ત્રણ શબ્દો આખરે કયા છે? તો મિત્રો, હું તમને આ રહસ્ય ધીમે ધીમે ખોલવા માંગુ છું, કારણ કે આ ફક્ત જાણવાની વાત નથી, તેને અનુભવવાની વાત છે. જો હું હમણાં જ તમને આ ત્રણ શબ્દો જણાવી દઉં તો શક્ય છે કે તમે તેને એક સામાન્ય પ્રયોગ માનીને ભૂલી જાઓ, પરંતુ જ્યારે તમે સમજશો કે શબ્દોમાં કેટલી શક્તિ છે, વિશ્વાસમાં કેટલી તાકાત છે અને સૂતા પહેલા બોલેલા શબ્દો આપણા ભાગ્યને કેવી રીતે બદલી શકે છે, ત્યારે જ તમે આ શબ્દોની વાસ્તવિક શક્તિને સમજી શકશો. એવું કહેવાય છે કે માણસ તે જ બને છે જે તે પોતાના વિશે રોજ વિચારે છે અને કહે છે. જો તમે પોતાને રોજ નબળા કહેતા રહેશો તો તમારું અવચેતન મન એ જ માની લેશે કે તમે નબળા છો અને તમારું જીવન તે મુજબ ઢળવા લાગશે. પરંતુ જો તમે પોતાની સાથે રોજ સકારાત્મક વાતો કરશો તો ધીમે ધીમે તમારું જીવન પણ સકારાત્મક બની જશે. આ જ કારણ છે કે સૂતા પહેલા બોલેલા શબ્દો આટલા મહત્વના હોય છે. તો ચાલો હવે ધીમે ધીમે આપણે તે દિશામાં આગળ વધીએ જ્યાં આપણે જાણી શકીશું કે આ ત્રણ શબ્દો કયા છે. પરંતુ તેની પહેલા તમારા હૃદય અને મનમાં આ વિશ્વાસ બેસાડી લો કે ભલે તમારી પરિસ્થિતિઓ કેવી પણ હોય, ભલે તમારું ભાગ્ય અત્યાર સુધી તમારી વિરુદ્ધ કેમ ન હોય, પરંતુ જો તમે આ શબ્દોને પૂરા વિશ્વાસથી અપનાવશો તો તમારું ભાગ્ય બદલાવા લાગશે. યાદ રાખજો, બ્રહ્માંડ હંમેશા આપણી ઉર્જાને સાંભળે છે અને ઉર્જા શબ્દોમાંથી નીકળે છે. આથી જ તમારા શબ્દોને ક્યારે હળવાશથી ન લેજો. જો તમે પોતાને કહો કે હું નિષ્ફળ છું, તો આ શબ્દો પણ બ્રહ્માંડ સુધી પહોંચે છે. પરંતુ જો તમે પોતાને કહો કે હું વિજયી છું, તો આ ઉર્જા પણ બ્રહ્માંડમાં ફેલાય છે. આ જ આકર્ષણનો નિયમ છે, આ જ કર્મનો નિયમ છે અને આ જ જીવનનો નિયમ છે. આપણે પહેલાના ભાગમાં સમજ્યું કે સૂતા પહેલા બોલેલા શબ્દો કેમ આટલા શક્તિશાળી હોય છે અને તે કેવી રીતે આપણા અવચેતન મનમાં ઊંડે જઈને આપણા ભાગ્યને આકાર આપે છે. હવે સવાલ એ છે કે આખરે તે ત્રણ શબ્દો કયા છે જે જો આપણે રાત્રે અગિયાર વખત બોલીએ તો જીવનની દિશા બદલાઈ શકે છે. પરંતુ આ ત્રણ શબ્દો સુધી પહોંચતા પહેલા આપણે એ સમજવું પડશે કે બ્રહ્માંડ કઈ ભાષાને સૌથી સારી રીતે સમજે છે. બ્રહ્માંડ ફક્ત આપણી ભાષા, આપણી બોલી કે આપણા શબ્દોને નથી સાંભળતું. બ્રહ્માંડ ઉર્જાને સાંભળે છે. ઉર્જા આપણા વિચારોમાંથી નીકળે છે અને વિચારોને આકાર આપવાનું કામ કરે છે શબ્દો. આનો અર્થ એ થયો કે શબ્દો એ માધ્યમ છે, જેના દ્વારા આપણે આપણી ઉર્જાને દિશા આપીએ છીએ. જો ઉર્જા સકારાત્મક હશે તો આપણા શબ્દો પણ સકારાત્મક હશે અને તેની અસર પણ આપણા જીવનમાં સકારાત્મક રીતે દેખાશે. જો ઉર્જા નકારાત્મક હશે તો આપણા શબ્દો પણ નકારાત્મક હશે અને તે આપણા જીવનને વધુ મુશ્કેલ બનાવશે. આ જ કારણ છે કે ઋષિમુનિઓએ હંમેશા આપણને શીખવ્યું છે કે દિવસની શરૂઆત અને અંતે આપણા અંદર સકારાત્મક ભાવ લાવવા જોઈએ. સવારે જ્યારે તમે ઉઠો છો ત્યારે તમારી આખી સિસ્ટમ નવી હોય છે અને રાત્રે સૂતી વખતે તમારું અવચેતન મન સૌથી વધુ ગ્રહણશીલ હોય છે. આથી જ રાત્રે સૂતા પહેલા બોલેલા શબ્દો સવાર સુધી તમારા અવચેતન મનમાં બીજની જેમ અંકુરિત થવા લાગે છે. હવે થોડું વિચારો, જો તમે રાત્રે સૂતા પહેલા કહો કે મારા જીવનમાં કંઈ જ સારું નથી, તો આ બીજ તમારા અંદર વવાશે અને સવારે જ્યારે તમે ઉઠશો તો તમારું મન તે જ ભાવ સાથે જાગશે. પરંતુ જો તમે સૂતા પહેલા કહો કે મારું જીવન સકારાત્મક છે અને હું તેને બદલી શકું છું, તો તમારા અંદર તે જ બીજ ઉગશે અને સવારે તમને આત્મવિશ્વાસથી ભરેલું લાગશે. તો હવે સમય આવી ગયો છે તે ત્રણ શબ્દોને જાણવાનો જેની શક્તિ પર આ આખી સાધના આધારિત છે. આ ત્રણ શબ્દો છે આભાર, માફી, પ્રેમ. હા, આ જ ત્રણ શબ્દો તમારા જીવનનું ભવિષ્ય બદલી શકે છે. તમે વિચારતા હશો કે આટલા સામાન્ય શબ્દો આટલા મોટા ફેરફાર કેવી રીતે લાવી શકે, પરંતુ આ જ તો રહસ્ય છે. જીવનના સૌથી મોટા પરિવર્તનો ક્યારેય ભારે ભરકમ વસ્તુઓથી નથી આવતા નથી આવતા તે સરળતાથી આવે છે. ચાલો હવે આ ત્રણ શબ્દોને વિગતે સમજીએ. સૌથી પહેલો શબ્દ છે આભાર. આ શબ્દ કૃતજ્ઞતાની ઉર્જા સાથે જોડાયેલો છે. જ્યારે તમે રાત્રે સૂતા પહેલા અગિયાર વખત આભાર કહો છો, તો તમે તમારા અવચેતન મનને આ સંદેશ આપો છો કે તમે તમારા જીવનમાં જે કંઈ પણ છે તેના માટે આભારી છો. કૃતજ્ઞતા એક એવી શક્તિ છે જે તમારા જીવનમાં વધુ અવસરો, વધુ ખુશીઓ અને વધુ સમૃદ્ધિને આકર્ષે છે. જ્યારે તમે આભારી હો તો તમે ખામી પર નહીં, પરંતુ સંપન્નતા પર ધ્યાન આપો છો અને બ્રહ્માંડ તે જ વસ્તુને વધારીને તમને આપે છે જેના પર તમે ધ્યાન આપો છો. બીજો શબ્દ છે માફી. આ શબ્દ ફક્ત બીજા માટે જ નથી, પરંતુ પોતાના માટે પણ છે.
દિવસભરમાં આપણે જાણે જાણે ઘણી બધી નકારાત્મકતાઓને પોતાની સાથે જોડી લઈએ છીએ. ક્યારેક કોઈની સાથે ઝઘડો થઈ જાય છે, ક્યારેક કોઈ વાત પર ગુસ્સો આવી જાય છે, ક્યારેક પોતાની જાતથી નારાજ થઈ જઈએ છીએ. જો આપણે આ બધી ભાવનાઓને હૃદયમાં લઈને સૂઈ જઈએ તો આ નકારાત્મકતા આપણા અવચેતન મનમાં બેસી જાય છે અને ધીમે ધીમે આપણી આત્માને ભારે બનાવી દે છે. પરંતુ જ્યારે તમે સૂતા પહેલા અગિયાર વખત માફી કહો છો, તો તમે તમારા હૃદયમાંથી આ ભાર ઉતારી દો છો. તમે બીજાને માફ કરો છો, પોતાને માફ કરો છો અને તે રાતને શાંતિથી સૂઈ જાઓ છો. આ માફી તમને હળવા બનાવી દે છે અને સવારે ઉઠતા જ તમે અનુભવો છો કે તમારા હૃદયનો ભાર ઉતરી ગયો છે. ત્રીજો શબ્દ છે પ્રેમ. આ શબ્દ સૌથી શક્તિશાળી છે. પ્રેમ એ ઊર્જા છે જે ફક્ત માણસોને જ નહીં, પરંતુ બ્રહ્માંડને પણ એક સૂત્રમાં બાંધે છે. જ્યારે તમે રાત્રે અગિયાર વખત પ્રેમ કહો છો, તો તમે તમારા અંદર પ્રેમની ઉર્જાને સક્રિય કરો છો. પ્રેમનો અર્થ ફક્ત કોઈ એક વ્યક્તિ સાથે જોડાયેલો હોવો નથી, પરંતુ આ તે ભાવના છે જે તમને સંપૂર્ણ સૃષ્ટિ સાથે જોડે છે. જ્યારે તમે પ્રેમની ઉર્જામાં સૂઈ જાઓ છો, તો તમારી આસપાસ સકારાત્મક તરંગો ફેલાઈ જાય છે અને તે જ તરંગો તમારા જીવનને નવી દિશા આપવા લાગે છે. હવે થોડું વિચારો, જો દરરોજ રાત્રે સૂતા પહેલા તમે આ ત્રણ શબ્દો આભાર, માફી, પ્રેમને અગિયાર વખત દોહરાવો, તો તમારા અવચેતન મનમાં કેવી ઊર્જા અંકુરિત થશે? પહેલા તમે આભારી થશો, પછી તમે માફ કરી દેશો અને અંતે તમે પ્રેમથી ભરાઈ જશો. આ જ ત્રણ ભાવનાઓ જીવનનો મૂળ આધાર છે: કૃતજ્ઞતા, માફી અને પ્રેમ. જો આ ત્રણ ભાવનાઓ તમારા અંદર બેસી જાય તો તમારું ભાગ્ય બદલાવવું જ પડે. અહીં એ સમજવું ખૂબ જરૂરી છે કે આ પ્રયોગ ફક્ત શબ્દો સુધી મર્યાદિત ન હોવો જોઈએ. જ્યારે તમે આભાર કહો તો તમારા મનમાં તે વસ્તુઓ યાદ કરો જેના માટે તમે ખરેખર આભારી છો. ભલે તે તમારું કુટુંબ હોય, તમારું સ્વાસ્થ્ય હોય કે પછી નાની ખુશી જ કેમ ન હોય. જ્યારે તમે માફી કહો તો ખરેખર દિલથી તે લોકોને માફ કરો જેમણે તમને ક્યારેય દુઃખ પહોંચાડ્યું હોય, અને પોતાને પણ માફ કરો. અને જ્યારે તમે પ્રેમ કહો તો તમારા અંદર તે ઉર્જાને અનુભવો જે તમને સંપૂર્ણ બ્રહ્માંડ સાથે જોડી રહી છે.